દાહોદ પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા ‘ફિટ ઇન્ડિયા’ અભિયાન અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. દાહોદ જિલ્લા પોલીસ અને સુરક્ષા સેતુ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ‘ફિટ ઇન્ડિયા’ અભિયાનને વેગ આપવાના આશયથી એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત યોગ, ઝુંબા તથા રોપ ક્લાઇમ્બિંગ, ચ- રસ્સા ચઢાણ જેવી વિવિધ શારીરિક પ્રવૃત્તિ અને સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં સ્થાનિક નાગરિકો અને યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ આયોજનનો મુખ્ય હેતુ નાગરિકોમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ કેળવવાનો અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહન આપવાનો હતો. પોલીસ અને પ્રજા વચ્ચે સુમેળભર્યા સંબંધો સ્થાપિત કરવાના સુરક્ષા સેતુ સોસાયટીના લક્ષ્યને અનુરૂપ આ કાર્યક્રમે લોકોને પોલીસ વિભાગ સાથે હકારાત્મક રીતે જોડવાની તક પૂરી પાડી હતી. વિવિધ શારીરિક કસરતો દ્વારા નાગરિકોને તણાવમુક્ત અને સ્વસ્થ રહેવાના ફાયદાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સ્થાનિક સ્તરે ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો. સ્પર્ધામાં ભાગ લેનારા વિજેતાઓને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ભવિષ્યમાં પણ સમાજલક્ષી ને સ્વાસ્થ્યવર્ધક કાર્યક્રમનું આયોજન ચાલુ રાખવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું, જેથી એક સુરક્ષિત અને સ્વસ્થ સમાજનું નિર્માણ થઈ શકે.